એક આર્મીના મેજર અને પોતે ડૉક્ટર પણ છે, એમણે આ જોયું અને એમણે પોતે ત્યાં ગાડી જઈ અને એ મહિલાની સફળ પ્રસૂતિ કરાવી. ભારતીય સેનાના જવાનો આપણે જ્યારે શાંતિથી ઊંઘી જતા હોય છે ત્યારે તેઓ સરહદ ઉપર જાગીને આપણી રક્ષા કરતા હોય છે. ભારતીય સેનાના જવાનોની અનેક બહાદુરીની વાતો આપણે સાંભળી છે, પરંતુ એક એવી ઘટના બની છે કે જે સાંભળીને તમને ભારતીય સેનાને સલામ કરવાનું મન થશે કે ખરેખર ભારતીય સેનાના જે જવાનો છે એ એકદમ અદ્ભુત અને સન્માનને પાત્ર છે. વાત એમ બની હતી કે તાજેતરમાં એક રેલવે સ્ટેશન ઉપર એક ગર્ભવતી મહિલા અને પ્રસૂતિની પીડા ઉપડી હતી અને લોકોના ટોળા ભેગા થયા હતા. એ વખતે સ્ટેશન ઉપર એક આર્મીના મેજર અને પોતે ડૉક્ટર પણ છે, એમણે આ જોયું અને એમણે પોતે ત્યાં ગાડી જઈ અને એ મહિલાની સફળ પ્રસૂતિ કરાવી અને માત્ર એક ચપ્પુ અને હેરપીનથી એમણે મહિલાની ડિલિવરી કરાવી અને મહિલાએ જ્યારે બાળકીને જન્મ આપ્યો ત્યારે સ્ટેશન ઉપર જે દ્રશ્યો હતા એને એની કલ્પના કરવી મુશ્કેલ છે. એટલા બધા ખુશીના દ્રશ્યો હતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Major doctor Rohit Bachwala માત્ર એકત્રીસ વર્ષની ઉંમરના છે અને ઝાંસીની અંદર મિલિટરી હોસ્પિટલની અંદર તબીબ તરીકે સેવા બજાવે છે. એમણે એક મહિનાની છુટ્ટી લીધેલી, એક મહિનાની રજા લીધેલી અને તેઓ ઝાંસી રેલવે સ્ટેશન ઉપરથી હૈદરાબાદ પોતાના ઘરે રજા માણવા માટે જઈ રહ્યા હતા. એમની ટ્રેન આવવાની રાહ જોઈ રહ્યા હતા. એ વખતે એમણે જોયું કે ઝાંસી રેલવે સ્ટેશન ઉપર એક મહિલા કણસ કણસી રહી છે, એ પીડા એને થઈ રહી છે અને લિફ્ટવાળો જે એરિયા હતો ત્યાં મહિલા વ્હીલચેર ઉપરથી પડી ગઈ હતી અને એ બહુ દુખાવાથી પીડિત હતી અને રડતી હતી. ડૉક્ટર રોહિત બચવાલાએ આ દ્રશ્ય જોયું અને કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર તેઓ સીધા ત્યાં મહિલા પાસે પહોંચી ગયા અને એમને ખ્યાલ આવી ગયો કે આ મહિલાને જબરજસ્ત દુખાવો ઉપડ્યો છે અને પ્રસૂતિ થવાની તૈયારીમાં છે. એટલે એમણે તાત્કાલિક કસેથી ધોતિયાની વ્યવસ્થા કરી અને ધોતિયાનો એક આખો પડદો બનાવ્યો અને ત્યાં આગળ ઝાંસી રેલવે સ્ટેશન ઉપર રેલવેની જે મહિલા સ્ટાફ હતી એ મહિલા સ્ટાફે પણ એમને મદદ કરી અને આ એક ગર્ભવતી મહિલાનો કેસ હતો એટલે એમની પ્રાઇવસી માટે બધી જે મહિલાઓ હતી એ આખો એરિયાને કોર્ડન કરી અને આખા ગોળ ફરતે ઊભી રહી ગઈ, કારણ કે મહિલાની પ્રસૂતિ હોય એટલે સ્વાભાવિક છે કે એની પ્રાઇવસી રાખવી પડે. બધી મહિલાઓ કોર્ડન કરી લીધું અને ડૉક્ટરે જે પર્સ નાઈફ આવે, જે પર્સમાં રાખવાનું જે ચપ્પુ આવે તે, અને હેરપિન, બેની મદદથી આ ગર્ભવતી મહિલાની પ્રસૂતિની સફળ ડિલિવરી કરાવી અને બાળકીનો જન્મ થયો. આ વખતે રેલવે સ્ટેશન ઉપર જે લોકો ઊભા હતા, જે મહિલાઓ કોર્ડન કરીને ઊભા હતા, એમની ખુશીનો પાર નહીં હતો, કારણ કે એક કોઈ પણ જાતના પેલા ઓપરેશન થિયેટર વગર, પ્રોફેશનલ નર્સના મદદ વગર માત્ર એક રેલવે સ્ટેશન ઉપર ડૉક્ટરે સફળ ડિલિવરી કરાવી. એમના માટે એમના માથે જોખમ એ વાતનું પણ હતું કે ધારો કે કોઈ સંજોગોની અંદર કંઈક ડિલિવરી નિષ્ફળ જતે તો એમના માથે માછલા ધોવાતે અને એમને ગાળો પડતે, પણ એ બધી વાતોનો વિચાર કર્યા વગર મેજર રોહિત બચવાલાએ સફળ ઓપરેશન કરાવ્યું અને માતાની ખુશીનો પણ પાર હતો. હવે વાત એમ બનેલી હતી કે શનિવારે પનવેલ ગોરખપુર એક્સપ્રેસમાં પનવેલ બારાબાંકી જઈ રહેલી એક મહિલા જ્યારે ઝાંસી રેલવે સ્ટેશન પર પહોંચી ત્યારે એને એટલો બધો દુખાવો ઉપડ્યો કે એને ઝાંસી રેલવે સ્ટેશન ઉપર ઉતારી દેવામાં આવી. પણ એનું નસીબ સારું હશે કે આ સમયે ડૉક્ટર રોહિત બચવાલા ત્યાં ઊભા રહ્યા. ત્યાંના લોકોએ તો એવું પણ કીધું કે ભગવાને ડૉક્ટર રોહિત બચવાલાને નિમિત્ત બનાવીને અહીંયા ઘડી આ મહિલાની સફળ ડિલિવરી માટે મોકલ્યા. હવે આ ઘટના સોશિયલ મીડિયા ઉપર એટલી બધી વાયરલ થઈ કે આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદી દ્વિવેદીએ પણ રોહિત બચવાલાની નિસ્વાર્થ સેવા અને અસાધારણ કુશળતા માટે એમનું સન્માન કર્યું અને એમને જે કમેન્ડેશન કાર્ડ આવે એ એમને એનાયત કરવામાં આવ્યું. તો ખરેખર આ વાત ઉપરથી ભારતીય સેનાને સલામ કરવાનું મન થાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.